એક ગોંડલ સ્ટેટના મહારાજા આજે મારા ગામની અંદર આવ્યા હોય, 17મા મહારાજા તરીકે પધાર્યા હોય, રજવાડાની જે સ્થિતિ હતી એ રજવાડાના મહારાજા આજે લોકશાહીમાં આવ્યા હોય ત્યારે રજવાડું પણ ગોંડલ. બાપુનું સિદ્ધાંત હતો કે પ્રજાના દુઃખે દુઃખી અને પ્રજાના સુખે સુખી. આ બાપુનો સિદ્ધાંત હતો. મેં બાપુ વિશે ખૂબ વાંચ્યું છે. મને આજે પણ ગૌરવ થાય કે ઘણું બોલી શકીએ, પણ સમયની પાબંદી છે. ખૂબ મોટી સંખ્યાની અંદર આમંત્રિત મહેમાનો પધાર્યા છે. રાજપૂત સમાજના હાકેમ જેવા મહેમાનો, અમારા હરપાલસિંહ ક્ષત્રિય સમાજના આગેવાન પધાર્યા છે. એક ક્ષત્રિય સમાજના આગેવાન તરીકે તમે આખા તાલુકાની અંદર હરપાલસિંહ અને એમના પરિવારની ગણના એના સિદ્ધાંતો આજે પણ ક્ષત્રિય સમાજને સાજે એવા છે, ત્યારે એમને પણ હું આવકારું છું. અમારા તાલુકા પંચાયતના વિરોધ પક્ષના નેતા ક્ષત્રિય સમાજના આગેવાન જયદેવસિંહભાઈ વાળા, એમને પણ હું આવકારું છું. મંચસ્થ અમારા આહિર સમાજના આ ગામની અંદર એક એક ઘર મહારાજા સાહેબ એવું નથી કે ત્યાં નોકરિયાત ન હોય. એક પણ ગામ 1800 ની વસ્તી છે, 350 ઘર છે, પણ 400 જેવા નોકરિયાત અમારા ગામની અંદર નોકરી કરે છે. અને મોટા ભાગની અંદર અમારા જવાનો છે. મારે પાછળ નાયભાઈ ઊભા છે. નાયભાઈ અમારા રાષ્ટ્રપતિ એવોર્ડ પ્રાપ્ત કરેલ છે, એમને રાષ્ટ્રપતિ એવોર્ડ મળ્યો છે. આજે તમારી સાથે એક વાત કરવી છે મારે કે ભારત વર્ષની અંદર ભારતની ત્રણેય પાંખો છે, જે બંધારણીય હોદ્દો કહેવાય રાષ્ટ્રપતિ જેમની નિમણૂક કરે છે, એવા રાષ્ટ્રપતિની નિમણૂક માટે આજે અમારા ગામની અંદર 2 દિવસ પહેલા એક અફસર તૈયાર થઈ ગયો છે, એમનું સન્માન કરવાનું છે. એ આગળનો કાર્યક્રમ છે. અમારી આજે સાથી એ ગજગજ ફૂલે છે કે લેફ્ટનન્ટ કર્નલ સુધી અમારા ગામની અંદર કર્નલ સુધી, કેપ્ટન સુધી, લેફ્ટનન્ટ જનરલ સુધી આ ગામની અંદર ગોંડલ રાજ્યના રજવાડાનો રયતનો એક માણસ સીમાડા સાચવવા જવાનો છે. ત્યારે એ પણ મારે તમને યાદ કરાવવું છે. ખૂબ ગામનું અમારે ગૌરવ એટલા માટે અમે રહીએ છીએ કે ગામની અંદર એક એક માણસ એકતાથી જીવે છે. ગામની અંદર ક્ષત્રિય સમાજ છે, ગામની અંદર કોળી સમાજ છે, ગામની અંદર માલધારી સમાજ છે, ગામની અંદર આહીર સમાજ છે, ગામની અંદર છેવાડાનો એક એક માણસ છે. ગામની અંદર પૂજારી કરતા અમારા બાવાજી છે, ગામની અંદર સુતાર છે, ગામની અંદર બ્રહ્મદેવતા પંડિત છે. આ બધા જ સન્માન સાથે અમે સૌ જીવીએ છીએ. ક્ષત્રિય સમાજે પણ ઘણું જીવા અમને શીખવાડ્યું છે અને અમે પણ આહિર ક્ષત્રિય સત્રત્વ તરીકે અમે કામ કરીએ છીએ. એટલે વિશેષ નહીં કહેતા, ખૂબ અમને આનંદ થાય છે કે અમારી પાસે આજે શબ્દ નથી કે લોકશાહી. મેં કીધું ને કે 1634ની અંદર ગોંડલ રાજ્યની સ્થાપના છે.
1634માં આજે આ રાજ્યની અંદર આપણી સાથે 17માં મહારાજા પધાર્યા છે. ત્યારે મારે વાત કરવી છે કે ભાદા બાપા એ ગામ પટેલ હતા, એમની પહેલા પણ ઘણા હશે, પરંતુ એમનું સન્માન ત્યારે પણ મેં વાત સાંભળી હતી. અમારા નથુ બાપા ચંદ્રવાડી હતા ગુજર, એમની 100 વર્ષની ઉંમર હતી. એમની પાસેથી મેં વાત સાંભળી કે હું ભાદા બાપા સાથે ગયો હતો અને ભાદા બાપાએ મહારાજા સાહેબને સર ભગવતસિંહજી બાપુને એમ કીધું હતું કે તમારે મારા ગામની અંદર એકવાર પધારવાનું છે, મારે બીજું કઈ નથી જોતું. તેથી મહારાજા સાહેબે સર ભગવતસિંહ બાપુએ કીધું હતું કે જરૂર હું એકવાર તમારા ગામની અંદર આવીશ. આ કેન પૂરું કરી અને આજે આપ પધાર્યા છો ત્યારે સૌ ગૌરવની લાગણી અનુભવી છે. વિશેષ નહીં કહેતા, આપ સૌ આમંત્રિતો પધાર્યા છે. અમારાથી ક્યાંય પણ ચૂક કરી ગઈ હોય તો અમારા શીશ સમાન માથે ચડાવીએ છીએ. બસ એટલી વાત કરી મારી વાતને પૂરી કરું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત, જય જય ગરવું ગોકુળિયું ગોંડલ.
ખૂબ ખૂબ આભાર લાખાભાઈ. અમારા ગામની અંદર ખૂબ ખૂબ આભાર રાજભા જાડેજા સાહેબ, આપે જે આમંત્રણ આપ્યું છે અમે સહર્ષ સ્વીકારીએ છીએ. અમારા સમયને અનુકૂળ આપને અગાઉથી જાણ કરી અને અમારા બાળકોને ચોક્કસથી અમે ત્યાં મુલાકાતે લઈ આવશું. હવે સીધા જ આપણે અંત તરફ જઈએ છીએ, પરંતુ અમારા દરેક ગામનો અને એસએમસીનો એક ખૂબ જ આગ્રહ હતો કે જો આ કામગીરીમાં સૌથી વધારે કામ હોય તો શિક્ષકોનું છે કે સન્માન કરવું. બાળકો છે અને આ સેવંત્રા ગામમાંથી એક પણ બાળક 1 થી 8ની અંદર પ્રાઇવેટની અંદર ઉપલેટા કોઈ જતું નથી. બાજુના ગામમાંથી પણ બાળકો અમારી આ શાળાની અંદર અભ્યાસ કરવા આવે છે અને મારો સ્ટાફ પણ હોશે હોશે કામ કરે છે. સમયની કોઈને પાબંદી નથી રહેતી. છેલ્લા 4 દિવસથી આ મારો સ્ટાફ સવારના 7 થી સાંજના 7 સુધી ફરજ બજાવે છે, તો એમને પણ આ તકે હું આભાર માનું છું. અને આવો ને આવો જો મને જુસ્સો હર હંમેશા આપણો મળતો રહે અને ગામની લાગણી મળતી રહે એવા માં રાંદલ પાસે પ્રાર્થના. અને આજે આપણા ધારાસભ્ય શ્રી આવવાના હતા, પરંતુ એન્ડ ટાઈમે એમને વિધાનસભા સત્ર ચાલુ હોય અને અગત્યની કામગીરી એમને સોંપવામાં આવેલી હોય, જેથી કરીને પહોંચી નથી શક્યા. આપને પણ યાદી પાઠવી છે. એમની પણ ખૂબ જ ઉત્સુકતા હતી આપને મળવાની, આવવાના પણ હતા, પરંતુ એન્ડ ટાઈમે એને રજા ન મળી. પરંતુ એમના પ્રતિનિધિ તરીકે વિનુભાઈ ચંદ્રવાડિયાને પોસ્ટિંગ આપ્યું છે અને અમારા તો એક સ્નેહીજન છે, આ ગામના જ છે, તો આભાર દર્શન માટે પણ હું વિનંતી કરીશું વિનુભાઈને કે વિનુભાઈ આવો અને આજનું આભાર દર્શન કરશો. માન્ય શ્રી વિનુભાઈ ચંદ્રવાડિયા.
ભારત માતા કી. આજે નિશાળના જે લોકાર્પણનો કાર્યક્રમ હતો, તો આપણે ગોંડલ સ્ટેટના રાજવી પરિવારના અતિથિ મહેમાન તરીકે આપણે પધાર્યા રાજવાસી, આપણા આ તમામ આગેવાનોના જાજા નામ ના લેતા ટાઈમની પાબંદી છે. ઉપલેટાથી મારા પરમ મિત્ર બધે પધારી રહ્યા છે, ભાવેશભાઈ સુવા, વિક્રમસિંહ સોલંકી, જયેશભાઈ ત્રિવેદી હતા. કિલોમીટરે ને કિલોમીટરે ગોંડલ બાપુએ એવા મહેલ બનાવ્યા હતા. આવી વિચારધારા એ આપણી ગોંડલ બાપુની હતી. અને આજે એનો પરિવાર જો અમારા સેવંત્રા ગામની અંદર પધાર્યો હોય અને અમે એનો ખૂબ ખૂબ આભારી છીએ. અને આજે તમે અમારા ગામના પાલન પગલા કર્યા બદલ અમારું આખું ગામ તમારો ખૂબ ખૂબ આભારી છે સાહેબ. અને બીજું કે સાહેબ, અમારે આ ગામની અંદર લાખાભાઈ હોય કે વિનુભાઈ હોય કે કોઈ પણ ચૂંટણીને ટાણે ચૂંટણી હાલતી હોય, આજે કાર્યક્રમની અંદર એક હાથે બધા મળી આખું ગામ અમે ખંભે ખંભો મિલાવીને કામ કરીએ છીએ. અને એમાં કોઈ જાતની કાંઈ કચાશ નહીં. અમારો ટૂંક સમયનો કાર્યક્રમ છે, પણ સાહેબ અમે રાતની મહેનત કરી અને આ બધું ઝડપીથી આ તમારો કાર્યક્રમ અમે કરી. અને બાપુ આપણે ગોંડલ બાપુના જેટલા ગામડા છે એની અંદર દર વર્ષે ગોંડલ બાપુના બધા ગૌશાળામાં પૈસા આપે છે. અમારે પણ કેટલા વર્ષ થયા બાપુના પૈસા, તમારા પૈસા એ અમારી ગૌશાળામાં આવે છે. રાજભા, હા, આપણા જેટલા ગોંડલ શેઠના એટલી મારી વાત પૂરી કરી.
ખૂબ.